તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો તમે બધા મજામાં જશો. તો તમને જય માતાજી, જય શ્રી રામ. તો આપણે જો માવા ડુંગર આવ્યા છે અને વિડીયો અહીંથી જ શૂટ કરી દીધો છે ને ઘેર તો કાંઈ સમય મળ્યો નહોતો. ભાઈબંધનો ફોન આવ્યો હતો કે વિડીયો બીડીયો બનાવવા છે, તો આવો માવા ડુંગર. તો આપણે જો માવા ડુંગર આવ્યા છે, ભાઈબંધની જો આમાં આગળ ઊભા છે, આગળ ઊભા છે. જો સામે ગયા છે નીચે, આપણે આગળ ત્યાં જવાનું જ છે. આપણે હજી ડુંગરા ઉપરથી થોડાક જ નીચે ઉતરી ગયા, હવે નીચે ઉતરી ગયા છે અને આપણે આપણે ત્યાં જઈએ છીએ. અને એનું કાંઈક લોકેશન જો આવું છે માવા ડુંગર. નજારો તો એક નંબર જ છે. તમારે જો આવો નજારો જોવો હોય તો મોટા ખુટવડા આવી જાજો, માલણ ડેમ. તો આપણે જઈએ છીએ મિત્રો પાસે, ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો, જો આપણે થોડાક નીચે ઉતરી ગયા છે અને જો પાણીને એટલું બધું હજી નથી આવ્યું, થોડુંક આવ્યું છે. હજી આખી નદી ભરાઈ જાય ને તે તો એક નંબર મજા આવશે. હજી થોડીક ભરાણી છે. મિત્રોની જો બધા ત્યાં ઊભા છે, ત્યાં જઈએ છીએ. અટાણે તો કાંઈક લોકેશન એક નંબર જ છે. તો કોટવડાનું માવા ડુંગર છે. તો મિત્રો, જો આપણે અહીંયા આવી જશે નીચે, ભાઈબંધો પાસે એ કાંઈક વિડીયો બનાવે છે. તો જો આ ભાઈબંધ છે, એ કેમેરામેન છે અને ઓલા બધા છે એ વિડીયો ઉતારે છે. તો તમે જો કેવી રીતે વિડીયો બનાવે. તો મિત્રો, જો આપણે આ કેમેરામેન છે, ફોન પકડી રાખેલો છે અને ઓલા પણ વિડીયો બનાવવાવાળા જો બધા એમાં ઊભા છે, આવે છે. લે આ લે લે, જો કંઈક વિડીયો જો આવી રીતે શૂટ કરે છે અને આ કેમેરામેન. તો મિત્રો, જો એવી રીતે વિડીયો બનાવે છે અને કેમેરામેન પણ છે, સેમસંગનો ફોન છે એની પાસે. અને વિડીયો બનાવતા હતા એ બલદેવ ઠાકોર અને એસડી ઠાકોર હતા. અને આપણે જો બ્લોગ બ્લોગ બનાવવા મળ્યા છીએ અને એ વિડીયો બનાવે છે. તો અહીંયા છે. મિત્રો, જો દિવસ આથમી ગયો છે અને જો કાંઈક લોકેશન જો આવું થઈ ગયું છે, એક નંબર થઈ ગયું છે. હા, જો મારા મિત્રને બધા ફોટા પાડે છે, અડધા જો અહીંયા ઊભા છે. તો આ લીલું લીલું બધું સમ થઈ ગયું છે અને આવો નજારો જો માવા ડુંગરે જોવા મળશે. તો તમે આવો.
કાઢી નાખ્યો.
પૈસા ન થાય એમ છે કે.
મિત્રો, જો દી હાથમી ગયો છે અને બધા ઘરે ભાગ્યા છે. અડધા જો આમ ભાગ્યા છે અને આપણે પાછળ છે. અને હવે આપણે ઘરે જઈ. દિવસ તો હાથમી ગયો છે. કારુણ આવ્યા હતા બપોર દીના, પાણા ને એવું બધું છે કે પડી નહીં તો સારું, નકર છે ને ગોઠણ બઠણ સોલા છે. એટલે હવે ઘરે જાય છે. દિવસ હાથમી ગયો છે. મારા પપ્પાનો પણ ફોન આવ્યો છે કે ક્યાં છો, ઘરે આવી. તો જો ઘરે જાય છે, વાળ બાળ બધું વિખાઈ ગયું છે. તો મિત્રો, તો આપણે કારુના ઘરે તો વી આવ્યા છે, પણ વિડીયો પૂરો કરવાનું કાંઈ એન્ડ તો કર્યું નહોતું અને થોડું કામ હતું તે કામ પતાવ્યું. અને હવે જો આપણે અહીં વિડીયો પૂરો કરીએ છીએ. જો તમને કેવો વિડીયો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા જ તમને વિડીયો દેખાડતા રહેશું અને વિડીયો બનાવી કેવી રીતે તમને બધું દેખાડશું. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.